ના રોડ બનાવે તમે બનાવો તમે કે આ એક વર્ષ થઈ ગઈ રોડ ખોદેલો પડે છે થાય અને એક રોડ ઉપર આખા ટ્રાફિક એક જ રોડ ઉપર જાય છે અને પબ્લિક એટલું હેરાન થાય છે એમ્બ્યુલન્સવાળા કોઈક અર્જન્ટ મરી જ હોય એમનો બહુ હેરાનગતિ થાય છે એટલે સત્વરે આ રોડ અઠવાડિયામાં બનાવી દે એક અઠવાડિયામાં રોડ બની જાય એવી આ બધાની આશા છે એટલા માટે હાલ અત્યારે ચક્કાજામ કરેલું છે જયદીપસિંહ ચૌહાણ મોડાસા રેસિડેન્ટ ના ભારવું છે આપના માધ્યમથી એ અંતતંત્રને અને બેરાતંત્ર ને હું ખાસ કહેવા માંગુ છું કે જ્યારે બુનિયાદી જરૂરિયાતો માટે આજે પબ્લિક ના રોડ ઉપર આવવું પડે ને ત્યારે ગમે તેવી સત્તાધારી આદિ અદાની કાર્ડ નો ભારતીય સંસ્કૃતિનો ઇતિહાસ જોઈ લો એ સત્તા ઉઠલાઈ ગઈ છે અને એની શરૂઆત આજે મોડાસા ત્રિપલ એન્જિન કહેવાતી સરકાર આજે મોડાસા એક પણ રોડ માનનીય હું નગરપાલિકાના મેયર પણ કહેવા માંગીશ ચીફ ઓફિસર પણ કહેવા માંગુ છું કે તમે મારી સાથે આવો આપણે આપણી ગાડીની અંદર આપણે ખાલી માત્રને માત્ર પેલી નગર ચર્ચા થતી હતી એમ મોડાસાની નગર ચર્યા કરીએ અને જો બે પાંચ ડ્રાઇવિંગ હું પોતે કરીશ સાહેબ હું પાયલોટિંગ હું પોતે કરીશ આ વચ્ચેની સીટ પર એસી ગાડીમાં બેસજો કેટલી વાર આપ બેસી શકો છો આટલી જ મારું નમ્ર અનુરોધ છે હવે હદ થઈ ગયું છે

તો ઓટોમેટિક આ બધું જેની જાગૃત નાગરિકો મેસેજ પહોંચાડેલો છે કે આટલા આટલા કરપ્શન ચાર ચાર કરોડનું મેન્ટેનન્સ સર્કિટ હાઉસ તો થયેલો છે આજે સુધી કોઈ બોલવા તૈયાર નથી કોઈ અધિકારી આઈને તો બોલે કે ચાર વર્ષની અંદર સર્કિટ હાઉસ બનીને બીજા ચાર કરોડ રૂપિયા નાખે કોના બાપતી દિવારી એટલું યાદ રાખજો કે સત્ય જાય તે એક રૂપિયાની માચીસ ઉપર પ્રજા પંદર પૈસા ટેક્સ ભરે છે રૂપ સારા રોડ રસ્તા પાણી ગટર વ્યવસ્થા છે એના રોટલા નથી તમે આખા નહીં આખી પરિસ્થિતિ અરવલ્લી ની જોઈ લો એક પણ રોડ મોડાસા થી મેઘરજ રોડ જોઈ લો મોડાસા થી ઉભરાણ નો રોડ જોઈ લો રાજનગર ની તો જગજાહેર વાત છે કોઈ પણ રોડ પ્રતિદિન કેટલા વારસો મરી જાય છે હવે એક પોલીસ અધિકારી ચર્ચા કરતા હતા કે તમે આજે કર્યું છે તમે આજે જે કર્યું છે એનાથી પ્રજા પરેશાન થઈ છે તો મારે તમારા માધ્યમથી પોલીસ અધિકારી કહેવું કેવું છે સાહેબ તમે રિસ્પોન્સિબિલિટી લેશો કાલે કદાચ આ પ્રજા નું આંદોલન એક કલાકમાં ઠરી જશે પણ એનો મતલબ એવો થયો કે આવતીકાલે કોઈ ઘટના રોડ ઉપર થશે તો એની જે તે અધિકારીની જવાબદારી રહેશે એવું કહી શકાય